EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પ્રમુખ અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી.આર. પાટીલના જન્મદિવસ નિમિત્તે ભિલોડા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ ધારાસભ્ય પી.સી. બરંડા, ભિલોડા મંડલ પ્રમુખ મનોજભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ધનજીભાઈ નીનામા, જિલ્લા સદસ્ય રસિકાબેન, કાંતિલાલ, યોગેશ બુદ્ધ,જગદીશ પટેલ, ભારત વિકાસ પરિષદના પ્રમુખ પ્રણવ પંચાલ, રાજુભાઈ નીનામા, રામઆવતાર શર્મા, મુકેશ પંચાલ, શૈકેશભાઈ, વિક્રમભાઈ પટેલ,ઇન્દ્રજીતસિંહ સહિતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.
Rolling, બોલો.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખના પ્રણેતા અને ગુજરાત ભાજપના પ્રમુખ સી.આર. પાટીલ સાહેબના તેમજ કેન્દ્રીય મંત્રીના જન્મદિવસ નિમિત્તે ભિલોડા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભિલોડા સિવિલ હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ તેમજ ભિલોડા એસટી ડેપો ખાતે સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરેલ હતો, જેમાં ભિલોડા મેઘરજના ધારાસભ્ય શ્રી પી.સી. બરંડા સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ધનજીભાઈ સાહેબ, માજી પ્રમુખ કાંતિભાઈ સાહેબ, રાજુભાઈ નીનામા સાહેબ, રસિકાબેન જિલ્લા પંચાયત સદસ્ય તેમજ સર્વ ભારતીય જનતા પાર્ટીના તાલુકાના યુવા અને સર્વ વડીલ આગેવાનો હાજર રહ્યા હતા અને જે દ્વારા ગુજરાતમાં એક સફાઈ અભિયાનનો મેસેજ તેમજ પેશન્ટોને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ દ્વારા એક એમના જન્મદિવસ ઉજવવામાં આવેલ હતો.
રોલિંગ.
વંદે માતરમ. આજે યશસ્વી ગુજરાતના પ્રમુખ સી.આર. પાટીલ સાહેબના જન્મદિવસ નિમિત્તે ભિલોડા મેઘરજના ધારાસભ્યશ્રી, સંગઠનના પ્રમુખ શ્રી મનોજભાઈ, ધારાસભ્ય શ્રી પી.સી. બરંડા સાહેબ અને સૌ કાર્યકરો, તાલુકાના પ્રમુખ શ્રી ધનજીભાઈ સાથે અમે ભિલોડા ખાતે ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ અને સફાઈ અભિયાનનો કાર્યક્રમ કર્યો. તેમાં તમામ કાર્યકરો હાજર રહ્યા હતા અને એક મેસેજ જે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ પ્રજા સુધી પહોંચવા માટે અને એક ગરીબ સુધી પહોંચવા માટે જે આપ્યો હતો, એને સફળ બનાવવા માટે સૌએ આમાં એકત્રિત થઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. જય હિન્દ.